ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ લવાડ તાલુકા પંચાયત બેઠક માટે ભાજપના મહિલા ઉમેદવારે શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી નોંધાવી છે. લવાડ તાલુકા પંચાયત બેઠક પરથી ભાજપના મહિલા ઉમેદવાર હર્ષદબા પરેશસિંહ ચૌહાણે ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે ભેગા મળી શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેમની સાથે ધારાસભ્ય, તાલુકા પ્રમુખ, ભાજપ સંગઠનના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ તેમજ દહેગામ નગરપાલિકાના ભાજપ પ્રમુખ અને અન્ય ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉમેદવારી પત્ર ભર્યા પછી ભાજપ તરફથી સો ટકા વિજય મેળવીશું તેવી ખાતરી આ ઉમેદવાર દ્વારા આપવામાં આવી હતી. તો વાતે ગાતે ઉમેદવારી પત્ર ભરતા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓમાં ભારે ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો.
લવાડ તાલુકા પંચાયત.
લવાડ તાલુકા પંચાયત સીટ
મેં ઉમેદવારી નોંધાઈ.
મેં ઉમેદવારી નોંધાઈ છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
હું પરેશસિંહ હિંમતસિંહ ચૌહાણ, મારા મિસિસના નામે, હર્ષનબા પરેશસિંહ ચૌહાણના નામે ઉમેદવારી અઢાર સીટ, તાલુકા સીટ ભાજપ, ભારતીય જનતા પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને મને જે ઉમેદવારી નોંધાવવા માટે મને જે ટિકિટ આપી છે એ બદલ તો પહેલાં સંગઠનનો, ભાજપના તમામ સંગઠનનો હું આભાર માનું છું. હું જંગી બહુમતીથી જીતી બતાવીશ એવો વિશ્વાસ વ્યક્ત કરું છું. મારું ગામ લવાડ અને મત વિસ્તાર અત્રોલી, મીઠાના મુવાડા, વેલપુરા, લવાડ ફાર્મ, ઠાકોરના મુસીપુર, રબારીના છાપરા, તમામે તમામ મત વિસ્તાર, આખું લવાડ ગામ, અને હું વિશ્વાસ વ્યક્ત કરું છું કે હું જંગી બહુમતીથી જીતીશ.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.